મહિલા મહાવિદ્યાલય વડોદરા ખાતે NSSના સંયુક્ત ઉપક્રમે વસંત પંચમીના પાવન પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ શુભ અવસરે કેળવણી ટ્રસ્ટ વડોદરાના માનનીય પ્રમુખ શ્રી ડોક્ટર પુષ્પાબેન પટેલ તથા સહમંત્રી શ્રી સુરેન્દ્રભાઈ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ ડોક્ટર ઠાકોરભાઈ ગર્લ્સ કોમર્સ કોલેજના પ્રિન્સિપલ ડોક્ટર ચાર્મીબેન ગાંધી તેમજ મહિલા મહાવિદ્યાલય વડોદરાના પ્રિન્સિપલ ડોક્ટર પ્રદીપ જોશી સાહેબની ગરિમામય હાજરીમાં આ કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમની શરૂઆત વિદ્યાદેવીમાં સરસ્વતીના ચરણોમાં હાર અર્પણ કરી દીપ પ્રાગટ્ય દ્વારા કરવામાં આવી હતી. ત્યારબાદ માતા સરસ્વતીની ભાવપૂર્વક આરાધના કરવામાં આવી, જેના કારણે સમગ્ર વાતાવરણ ભક્તિમય અને આધ્યાત્મિક બની ગયું હતું. આ પ્રસંગે કોલેજના સમગ્ર સ્ટાફ પરિવારની હાજરી સાથે મોટી સંખ્યામાં કોલેજની વિદ્યાર્થીનીઓ ઉપસ્થિત રહી હતી. કાર્યક્રમ દરમિયાન કોલેજના અધ્યાપિકા વર્ષાબેન પંડ્યાએ વસંત પંચમી શા માટે ઉજવવામાં આવે છે તેના ધાર્મિક, સાંસ્કૃતિક તથા શૈક્ષણિક મહત્વ વિશે વિદ્યાર્થીનીઓને માહિતગાર કર્યા. વિદ્યાર્થીનીઓએ ઉત્સાહપૂર્વક કાર્યક્રમમાં ભાગ લઈ ઉજવણીને વિશેષ ગૌરવ આપ્યું હતું. વસંત પંચમીના આ કાર્યક્રમ દ્વારા વિદ્યાર્થીઓમાં સંસ્કાર, સંસ્કૃતિ અને જ્ઞાન પ્રત્યેનો આદરભાવ વધુ મજબૂત બન્યો હતો. સમગ્ર કાર્યક્રમનું આયોજન NSSના પ્રોગ્રામ ઓફિસર ડોક્ટર હિરલ પટેલ તથા કન્વીનર ડોક્ટર મહેશ ચૌહાણ દ્વારા સુવ્યવસ્થિત રીતે કરવામાં આવ્યું હતું.